નીચેના કોષ્ટકમાં એક્સના સુરેખ વિધેય માટે કેટલીક ક્રમયુક્ત જોડ આપેલી છે. કયા સમીકરણનો ઉપયોગ કરીને આ કોષ્ટક બનાવી શકાય? તેઓએ આપણને અહીં ઘણી બધી ક્રમયુક્ત જોડ આપી છે. જ્યારે x બરાબર 7 હોય ત્યારે y બરાબર ઋણ 20 અને આ જ પ્રમાણે આગળ. હવે આમાંના કોઈ એક સમીકરણનો ઉપયોગ કરીને આ બધી ક્રમયુક્ત જોડને મેળવી શકાય. તો હવે આપણે એવું સમીકરણ શોધીએ જે આ બધી જ ક્રમયુક્ત જોડને સંતોષતું હોય. સૌથી પહેલું બિંદુ 4, ઋણ 8 લઈએ. એક પછી એક દરેક સમીકરણ ચકાસીએ. હવે જો અહીં x બરાબર 4 હોય તો આ ઋણ 2 ગુણ્યા 4 થાય અને ત્યારબાદ આપણે તેમાં 1 ઉમેરીએ છીએ. ઋણ 2 ગુણ્યા 4 ઋણ 8 અને પછી તેમાં 1 ઉમેરીએ તો આપણને જવાબ 7 મળે છે. આમ અહીં આ સમીકરણ માટે જ્યારે x બરાબર 4 હોય ત્યારે y બરાબર ઋણ 7 છે, ઋણ 8 નહીં. માટે અહીં આ પ્રથમ સમીકરણ આ બિંદુને સંતોષતું નથી. માટે અહીં આ પ્રથમ સમીકરણ આ પ્રથમ બિંદુ બનાવી શકતું નથી, તેથી આપણે તેને કેન્સલ કરીશું. જો આમાંથી કોઈ પણ એક સમીકરણ માટે xની આ કિંમત સંતોષાતી હોય તો તેને અનુરૂપ yની કિંમત પણ સંતોષાય. હવે બીજું સમીકરણ જોઈએ, y બરાબર ઋણ 2x વત્તા 0. જ્યારે x બરાબર 4 હોય ત્યારે અહીં y બરાબર ઋણ 8 થાય. આમ આ બીજું સમીકરણ પ્રથમ બિંદુ બનાવી શકે એવું કહી શકાય, પરંતુ તે આ બીજા બિંદુ માટે કામ કરે છે કે નહીં તે ચકાસીએ. તો x બરાબર 7 લઈએ. જ્યારે x બરાબર 7 હોય ત્યારે આ ઋણ 2 ગુણ્યા 7 થાય, જેના બરાબર આપણને ઋણ 14 મળે. હવે જ્યારે x બરાબર 7 હોય ત્યારે y બરાબર ઋણ 20 થાય છે. માટે આપણે આ સમીકરણને કેન્સલ કરીએ, કારણ કે જ્યારે x બરાબર 7 હોય ત્યારે y બરાબર ઋણ 20 થતું નથી. હવે આપણે આ ત્રીજું સમીકરણ જોઈએ, y બરાબર ઋણ 4x વત્તા 8. ફરીથી પ્રથમ બિંદુ લઈએ. જ્યારે x બરાબર 4 હોય ત્યારે y બરાબર શું થાય? જ્યારે x બરાબર 4 હોય ત્યારે ઋણ 4 ગુણ્યા 4 ઋણ 16 મળે અને પછી તેમાં 8 ઉમેરીએ તો આપણને ઋણ 8 મળે. આમ જ્યારે x બરાબર 4 હોય ત્યારે y બરાબર ખરેખર ઋણ 8 જ મળે છે. હવે જ્યારે x બરાબર 7 લઈએ ત્યારે શું થાય તે જોઈએ. ઋણ 4 ગુણ્યા 7 ઋણ 28 થશે અને પછી તેમાં 8 ઉમેરીએ તો આપણને ઋણ 20 મળે. આમ અહીં આ ત્રીજું સમીકરણ પ્રથમ બે બિંદુને સંતોષે છે. હવે જો કોઈ પણ સુરેખ વિધેય બે બિંદુને સંતોષતું હોય અને તે જ સુરેખ વિધેય પરથી ઘણા બધા બિંદુઓ મેળવવામાં આવ્યા હોય તો તે બાકીના બિંદુઓને પણ સંતોષશે.
કારણ કે બે બિંદુ વડે રેખા વ્યાખ્યાયિત થાય છે. તેમ છતાં આપણે આ બંને બિંદુઓ માટે ચકાસીએ. જ્યારે x બરાબર 8 હોય ત્યારે ઋણ 4 ગુણ્યા 8 ઋણ 32 થાય અને પછી તેમાં 8 ઉમેરીએ તો આપણને ખરેખર ઋણ 24 મળે. અંતિમ બિંદુ માટે ચકાસીએ. જ્યારે x બરાબર 9 હોય ત્યારે આના બરાબર ઋણ 4 ગુણ્યા 9 વત્તા 8, ઋણ 4 ગુણ્યા 9 ઋણ 36 થાય અને ઋણ 36 વત્તા 8 ઋણ 28 થાય, જે આપણને અહીં મળે છે. આપણે હવે બાકીના વિકલ્પોને જોવાની જરૂર નથી. અહીં આ ત્રીજો વિકલ્પ સાચો છે. જ્યારે x બરાબર આમાંની કોઈ પણ કિંમત હોય ત્યારે તેને અનુરૂપ y કિંમત આ સમીકરણ વડે વ્યાખ્યાયિત થશે. જ્યારે x બરાબર 4 હોય ત્યારે y બરાબર ઋણ 8, જ્યારે x બરાબર 7 ત્યારે y બરાબર ઋણ 20 અને તે જ પ્રમાણે આગળ.